આ તારે શું હજી લેવું છે? આ કઈ સાડી છે? આ પછી તારે હવે કેટલી ખરીદી કરવી છે? આ શું છે આ?
પહેલા તમે આવું કલેક્શન ક્યાંય જોયું છે? તમે આની ડિઝાઇન જોવો, પેટર્ન જોવો, આમ જોવો કેટલી બધી સાડી છે. જોવો, આ મેં ક્રોપ ટોપ પહેરવી, પાંચ જણા જોતા રહી જાય.
વાહ, મને લાગે છે કે જો આવું કલેક્શન તમારે લેવું હોય ને તો લાઈનમાં તો ઊભું રહેવું પડશે, કારણ કે આ કલેક્શન જો, અહીંની વેરાયટી અને આ મટીરિયલ, આખા રાજકોટમાં તમને આ ભાવમાં આ વસ્તુ ક્યાંય નહીં મળે જે તમને સહેલી ક્રિએશનમાં મળશે. અને આમની પાસે તો વેરાયટી જેટલી છે કે કંઈ ઘટે જ નહીં, કારણ કે ભાઈ એક જ જગ્યાએ 15 વર્ષથી રાજકોટમાં ધૂમ મચાવે છે અને અહીંયા તો માણસો ગામો ગામથી ખરીદી કરવા આવે છે અને માણસો ઓનલાઈન એટલી મંગાવે છે. હવે જો અહીંયા વેરાયટી બધી મળે છે, પેલા આપણે અહીંની જોવી. ખુશી, આ કઈ છે? આ ખોલ તો, આ કઈ કહેવાય? બોક્સ પેકિંગ છે આખું, લાકડાની તો પેટી છે.
આની પેટર્ન જોવો તમે એકવાર.
વાહ, આ ડિઝાઇન બહુ મસ્ત છે. જો આ બાજુની ડિઝાઇન જો, કઈ ઘટે જ નહીં. આનું ફિનિશિંગ એ બાકી જબરદસ્ત છે. જો તમારે આવું સારું સારું લેવું હોય ને તો એક જ જગ્યા છે, સહેલી ક્રિએશન. આ કઈ છે? માડાવાડી?
કોટનની છે.
વાહ, કોટન છે આ.
પણ લાગે કેટલી મસ્ત, આમ જો.
વાહ, બહુ સરસ લાગે છે. જો આવું તમારે કંઈ પણ કલેક્શન મંગાવવું હોય ને તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. તમે બહાર ગામ ગમે ત્યાં રહેતા હશો, તમને ઓનલાઈન મોકલી દે છે. વિડીયો કોલ કરો. આની પેટર્ન જો, જો અહીંયા મોર છે, ઘણી બધી વેરાયટી તમને અહીંયા જોવા મળે છે. પણ આપણે કહેતા વાર લાગશે, હવે તમને ઘણી બધી વેરાયટી બતાવી દઈ.
અને આ જુઓ સુરેશભાઈ, આ જયપુરી સિલ્ક ઉપર હેન્ડવર્ક છે.
આ હેન્ડવર્ક છે આખું?
હા, હેન્ડવર્ક છે, ટોટલી હેન્ડવર્ક છે જયપુરી સિલ્ક ઉપર. પછી આ શિફોન ઉપર સિલ્ક વર્ક આવશે આખું હેન્ડવર્કમાં.
આ શિફોનમાં?
હા, સાથે લખનવી વર્ક પણ આપેલું છે આની અંદર, હેન્ડવર્ક, લખનવી વર્ક.
એમ નહીં, આમાં પછી અત્યારે કઈ ઓફર આપશો કે?
હા, ઓફર સાતમ આઠમ છે તો અત્યારે ચાલુ છે, અપ ટુ 50% સાડીમાં અને ચોલીમાં બંનેમાં.
સાડીમાં અપ ટુ 50% સુધીનું ડિસ્કાઉન્ટ?
50% સુધીનું ડિસ્કાઉન્ટ છે. અને આ પટોળા સ્ટાઇલમાં છે, પલ્લુ પટોળાનું આવશે.
પલ્લુ આખું પટોળાનું છે?
હા, પલ્લુ આખું પટોળાનું આવશે.
આમાંય પછી અલગ અલગ આપણી પાસે ડિઝાઇન વેરાયટી મળી
આમાંય ઘણી બધી અલગ અલગ ડિઝાઇન મળી રહેશે.
વિડીયો કોલ ઉપર તમે બતાવો ને.
હા, વિડીયો કોલ ઉપર બતાવો તો અમારા શોપના નંબર ઉપર તમે કોલ કરો તો અમે તમને કુરિયર પણ કરી આપી.
વાહ, આ કઈ છે?
આ ટિશ્યુ સિલ્ક ઉપર આવશે હેન્ડ વર્ક આખું.
Tissue silk handwork.
Handwork ઉપર.
ટિશ્યુ સિલ્ક છે હેન્ડવર્કમાં. હાલો, આના પછી તમારી પાસે તો પણ રેન્જ જ એટલી છે, જોતા જોતા થાકી જાય.
પુષ્કળ ઘણી બધી ડિઝાઇનો છે સર. આ હેન્ડવર્ક ઉપર આવશે આખી સિલ્ક ઉપર.
વાહ.
બ્લાઉઝ પણ એવી છે, આખું વર્ક વાળું બ્લાઉઝ આવશે.
વર્ક સાથે જ આવી જાય બ્લાઉઝ પણ. ખૂબ સરસ. પછી આ કઈ છે?
પછી આ કોટન બેઝ ઉપર આવશે, જે કાથા વર્ક કે ને સુરેશભાઈ, એ બધા કોન્સેપ્ટ છે આ.
કાથા વર્કની બધા ગોતતા હોય એવડી આજ.
હા, કાથા વર્કમાં જે કે ને એ બધું આ કોન્સેપ્ટ છે.
વાહ વાહ.
પછી આ કોટન બેઝ ઉપર પ્રિન્ટ છે આખી.
આ બધી જ સાડીમાં આપણને ડિસ્કાઉન્ટ મળશે ને?
બધી સાડીમાં ડિસ્કાઉન્ટ સુરેશભાઈ મળશે.
અપ ટુ 50% સુધીનું.
હા.
આ ઊંચી કરો તો બહુ મસ્ત છે આ. વાહ, છે સરસ. આ બાકી રહી ગઈ.
આ સિલ્ક, બનારસી સિલ્ક ઉપર છે આખું.
બનારસી સિલ્ક.
આનું પલ્લુ બી ફાઇન છે.
વાહ, જોતા ગમી જાય, એમ થાય કે એક સાડી આપણે વિડીયો કોલ ઉપર જોઈ લે એટલે પાંચ સાડી લેવાનું મન થઈ જાય ખરું.
અને આ પશ્મિના ઉપર આવશે, હેન્ડવર્ક ઉપર પશ્મિના.
પશ્મિના
અત્યારે ચાલે છે ને જી, એ કોન્સેપ્ટ છે આખો પશ્મિના હેન્ડવર્ક ઉપર.
વાહ, આમાં પણ કેટલી પેટર્ન આપેલી છે તમે.
અને છાબ, આણું બધું લેવું હોય તો અમારી ત્યાંથી બધું મળી જશે.
છાબ માટે, સગાઈ માટે, મેરેજ માટે ટોટલ કલેક્શન અહીંયા મળી રહે.
બધા ટોટલ કલેક્શન મળી જશે.
આ કઈ છે?
આ ય પશ્મિના ઉપર છે આખું હેન્ડવર્ક.
હેન્ડવર્ક.
પછી બાંધણીમાં ઘણું બધું ડિઝાઇનર કલેક્શન મળી રહેશે સુરેશભાઈ.
આ કઈ બાંધણી છે?
આ બનારસી જી કે ને બાંધણી.
બનારસી બાંધણી, વાહ. પેટર્ન જો અહીંયા નાની મોટી કેવડી મસ્ત મજાની પેટર્ન જે આપેલી છે.
પછી આ લખનવી ઉપર આવશે.
એ લખનવી બાંધણી. હા, તો 8-10 જોડી એમને આપી જ દેજો.
આપી દઉં.
વાહ, સરસ. હવે અમને ચણિયા ચોલી બતાવો.
ચણિયા ચોળીમાં ઘણું કલેક્શન છે સુરેશભાઈ. જો આવું બ્રાઇડલ ચોળી પણ મળી જશે.
આ આખી બ્રાઇડલ ચોલી છે.
બ્રાઇડલ ચોળી છે, વેલ્વેટ ઉપર છે આખું.
વેલ્વેટ ઉપર?
આખું વેલ્વેટ ઉપર છે.
વાહ, છે એવી પીસ પણ હો.
બ્લાઉઝ એનું વર્ક વાળું આવશે.
એમાંય વર્ક બ્લાઉઝમાં?
બ્લાઉઝમાં વર્ક છે.
હા, જો આ બ્લાઉઝ છે આખું, એ પાછું વર્ક વાળું.
દુપટ્ટો એવી છે.
હા, આ દુપટ્ટો. હવે તમે બીજી લઈ લ્યો જલ્દી, નકર અમે થાકી જાવ આમાં.
કાંઈ જો આ સારી છે.
પછી આવડા કેટલા કેટલા ઓર્ડર કરશે બધા, તમે કઈ વધવા નહીં દો મને લાગે એવું. ઘરે ઘરે લપુ તો થાય.
ના ના, નો થાય ને સુરેશભાઈ.
કલેક્શન જ એટલું છે, પછી લેવું તો પડે ને ભાઈ.
તો લઈ જવાનું ને બહેનોને.
જો આનું બ્લાઉઝ છે. એ સાચી વાત છે, એમાં નાનો પડાય. પછી આ કઈ?
આ બધી ચોલી છે, ડિઝાઇનર ચોલી આવે ને એ બધા કોન્સેપ્ટ છે.
આ ડિઝાઇનર ચોલી છે.
હા.
વાહ, છે ને પેટર્ન જોતા જ ગમી જાય. બધી ચોલી અહીંયા મળી રહે.
બધી મળી જશે. બ્રાઇડલ ચોલી, સાઈડર માટે બધું કલેક્શન મળી જશે સુરેશભાઈ.
સાઈડર માટે. અને આમાંય 50% સુધીનું ડિસ્કાઉન્ટ.
આમાંય 50% સુધીનું ડિસ્કાઉન્ટ છે.
લેડીઝ માટે અહીંયા આમ જો ક્રોપ ટોપ છે, ડિઝાઇનર તમામ કલેક્શન મળી રહ્યા છે. ડ્રેસ માંગો, ટુ પીસ, થ્રી પીસ માંગો, એ બધું મળે અને એ અત્યારે 20% સુધીના તો ડિસ્કાઉન્ટમાં આપે છે.
જો કેવું મસ્ત મજાનું ડ્રેસનું મટીરિયલ છે. આનો તમે દુપટ્ટો જો કેટલો મસ્ત છે. આમની સાથે તમને મેચિંગ મોજડી મળી જવાની છે, મસ્ત મજાનું પર્સ મળી જવાનું છે, એની સાથે એના એરિંગ મળી જવાના છે.
અને એ સિવાય ઘણું બધું કલેક્શન છે. આ અજરક ઉપર આવશે ડ્રેસ મટીરિયલની અંદર, બાંધણી ઉપર મળી જશે. ઘણું બધું ડિઝાઇનર કલેક્શન ડ્રેસ મટીરિયલમાં મળી જશે. અને સુરેશભાઈમાં અપ ટુ 20% સુધી ડિસ્કાઉન્ટ છે, જેમાં કોટનના વન પીસ ટાઈપ ડ્રેસ છે આખા. સિમ્પલ કલેક્શન એ મળી જશે. અને સુરેશભાઈ, આમાં સાઇઝ એમ ટુ લઈને 5XL સુધી અમારી પાસે અવેલેબલ છે.
આ કોટ સૂટ પર ડિઝાઇનર મળી જશે.
આ શું છે?
કોટ સૂટ છે.
આ કોટ સૂટ છે?
હા.
આમાં 20% સુધીનું ડિસ્કાઉન્ટ?
હા, આમાંય 20% સુધીનું ડિસ્કાઉન્ટ છે.
હા હા એના સિવાય આ વસ્તુ શું છે?
આ બધા અત્યારે ચાલે છે ને પ્લાઝોની, એ કોન્સેપ્ટ છે.
હા હા આ પ્લાઝો પેર છે કે?
પ્લાઝો પેર છે.
વાહ, હા, અને આ પ્લાઝો છે.
શોર્ટ, હા, એ પ્લાઝો છે.
વાહ, જો આ પ્લાઝો છે અને આને શું કહેવાય, જભ્ભો કહેવાય કે શું કહેવાય પછી?
ટોપ છે એ પણ.
આ ટોપ છે.
હા.
પછી આ ઈ જ હશે?
ના, આ ડ્રેસ મટીરિયલ છે સિલ્ક ઉપર.
આ ડ્રેસ મટીરિયલ છે, સિલ્કમાં આવ્યા.
હા.
વાહ, જો આ ડ્રેસ મટીરિયલ છે ને આમાં અત્યારે આપણને 20% સુધીનું તો ડિસ્કાઉન્ટ આપે છે.
તમે અહીંયાના ટ્યુનિક જો કેટલા મસ્ત મજાના છે. આનો કલર જોવો, પેટર્ન જોવો, તમે જો જોતા જ તમને ગમી જાય એટલા મસ્તના છે.
અને બહેનો માટે સ્પેશિયલ થ્રી પીસ પણ છે. આમાં વર્ક પણ છે, હેન્ડવર્ક આવશે આખું નેકમાં. એ સિવાય પ્લાઝોમાં પણ ઘણું બધું કલેક્શન છે. શોર્ટમાં, લોંગમાં, થ્રી કટમાં, પ્લાઝોમાં ઘણું બધું કલેક્શન મળી જશે. અને ક્રેપ ટોપમાંય ઘણું બધું મળી જશે ડિઝાઇનર કલેક્શન. ચણિયો છે, આખું રેશમ વર્કનું કામ છે. બ્લાઉઝ આવશે, બ્લાઉઝમાં પણ હેન્ડવર્ક છે. દુપટ્ટો હેવી આવશે આખો. અને ક્રોપ ટોપમાંય ઘણું બધું ડિઝાઇનર કલેક્શન અમારી પાસે મળી જશે.
જો આ પ્લાઝો પેર છે, આની આખી બોર્ડર તમે જુઓ, આનું ફિનિશિંગ, આની આ બોર્ડર જુઓ તમે, મસ્ત મજાની છે. ને આનું જે બ્લાઉઝ છે આખું ડિઝાઇનર, આવી ડિઝાઇન તમે આજ સુધી ક્યાંય જોઈ છે? આનું વર્ક જુઓ, જો જોતા જ તમને ગમી જાય કે એક જોડીની જગ્યાએ આપણે 5 જોડી લેવી છે. અને આખું પોચા ટાઈપ આવે છે, જે આ લેડીઝને વધારે પ્રિય હોય છે. આ એનું તમે જુઓ પ્લાઝો, કાંઈ ઘટે નહીં, લઈ લેજો હો, પછી કહેતા નહીં કે સુરજભાઈ અમને કીધું નહીં. મારી વાલી બહેનો, આમાં અત્યારે ધમાકેદાર ડિસ્કાઉન્ટ ચાલે છે, 20% સુધીનું ડિસ્કાઉન્ટ ચાલે, કોઈ પીસમાં 50% સુધીનું ડિસ્કાઉન્ટ ચાલે છે. એટલે વહેલી તકે સારામાં સારી તમારે ખરીદી કરવી હોય તો રૈયા રોડ ઉપર અંબિકા પાર્કની સામે હનુમાન મઢી બાજુમાં સહેલી ક્રિએશનમાં પહોંચી જજો. બાકી તમે રાજકોટ સિવાય જુનાગઢ, જામનગર, સુરત, વડોદરા, અમદાવાદ કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે પણ જો આમાંથી કંઈ પણ કલેક્શન લેવું હોય ઘરે બેઠા, તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તમે વિડીયો કોલ કરો. વિડીયો કોલ ઉપરથી તમને આ શોરૂમ બતાવવામાં આવશે, શોરૂમમાં તમને કલેક્શન બતાવવામાં આવશે. જે કલેક્શન તમે સિલેક્ટ કરશો એ ઘર સુધી કુરિયર દ્વારા મોકલી આપવામાં આવે છે.